Dabhoi Wadhwan સિંચાઈ તળાવ ખાલી, ખેડૂતોની ચિંતા વધી. ડભોઈ તાલુકાના વઢવાણ સિંચાઈ તળાવ આસપાસના નીચાણવાળા ગામોના ખેડૂતો માટે ઉનાળુ પાક, ખાસ કરીને ડાંગરની ખેતી માટે પાણીનો મુખ્ય સ્ત્રોત છે. પરંતુ હાલ તળાવ સંપૂર્ણપણે ખાલી થઈ ગયું છે અને છેલ્લા ઘણા દિવસોથી કેનાલમાં પાણી છોડવામાં નથી આવ્યું. આના કારણે ખેડૂતોમાં પોતાના તૈયાર થયેલા ડાંગરના પાકને નુકસાન થવાની દહેશત ફેલાઈ છે. આજુબાજુના ગામોના લગભગ 1000 હેક્ટર વિસ્તારમાં પિયતનો લાભ આ તળાવ દ્વારા મળે છે, પરંતુ પાણીના અભાવે ખેતી નિષ્ફળ જવાનો ખતરો છે. ખેડૂતોએ નર્મદા નિગમને વઢવાણ તળાવમાં પાણી ભરવાની અને સિંચાઈ વિભાગને ખેતી માટે પાણી પૂરું પાડવાની માંગ કરી છે. આ અંગે ખેડૂતો દ્વારા શૈલેષભાઈ મહેતાને રજૂઆત કરવાના છે, જેથી ડાંગરનો પાક બચાવવા નર્મદા કેનાલ મારફતે તળાવમાં પાણી ભરવાની વ્યવસ્થા થાય. જો સમયસર પાણી નહીં મળે તો ડાંગરનો પાક સુકાઈ જશે, જેનાથી ખેડૂતોને મોટું નુકસાન થશે. અધિકારીઓ અને સ્થાનિક નેતાઓ પાસે ઝડપી કાર્યવાહીની ખેડૂતો આશા રાખી રહ્યા છે.
વઢવાણા સિંચાઈ તળાવ જે સર સયાજીરાવ ગાયકવાડ સાહેબે બનાવેલું છે, જેમાં વર્ષોથી ખેતી, જેના આધારે વર્ષોથી ખેતી થતી આવી રહેલ છે. જેમાં કેટલાક સમયથી નીચાણવાળા વિસ્તારમાં, જેવું કે અકોટાદર નીચેથી જે વિસ્તાર આવેલો છે, ઢાલનગરથી નીચેનો, ત્યાં કેટલાક સમયથી પાણીની સમસ્યા ઉત્પન્ન થયેલી છે. તેમ છતાં સાહેબોને રજૂઆત કરતા આનું કોઈ નિરાકરણ અત્યાર સુધી આવેલ નથી. છેલ્લા 10-12 દિવસથી અમે પાણી માટે વલખા મારી રહ્યા છે. તેમજ પાક અમારું સદંતર નિષ્ફળ થવાની તૈયારીમાં છે. જો એક પાણી અમને મળી જાય તો અમારી ખેતી સફળ થાય, અન્યથા અમારી ખેતી નિષ્ફળ જાય એવું છે. તથા અમે જે લોન લઈને ખેતી કરેલ છે, જે પણ નાણાં ભરપાઈ ના થાય એવી પરિસ્થિતિ આવીને અમારી ઊભી રહેલ છે. જેથી અમે ધારાસભ્યશ્રી અને બાકી જે પણ આને લાગતા વળગતાઓ છે સાહેબો, એમને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે આનું નિવારણ વહેલી તકે લાવે, જેથી અમારું પાક બચી જાય અને અમારું જીવન ધોરણ કંઈક અંશે સુધરે એવું છે. બાકી અમારું જીવન ધોરણ બિલકુલ નિષ્ફળ જાય એવું છે.
16 એકરની અંદર તલાવ આવેલો છે. તલાવની અંદર પાણી ખાલીખમ થઈ ગયેલું છે. તો અમે 4-5 દિવસથી પાણી છે નથી તલાવમાં અને ડાંગરો સુકાય છે. 1000 એકરની અંદર ડાંગરનું વાવેતર કરેલ છે. તો અમે શૈલેષભાઈ મહેતાને વહેલું નિવારણ કરીએ કે નર્મદાનું પાણી નાખે તલાવમાં તો અમારે ડાંગરનો પાક બચે. અને હમણાં તો સુકાય છે પાક. અને નીચલા વિભાગમાં ચાર ગામડાની અંદર નીચે ડાંગર વાવેતર કરેલ છે, તો પાણીનું વહેલી તકે નાખે અને ધારાસભ્ય શૈલેષ મહેતા સાહેબને અમે રજૂઆત કરીએ, વહેલી તકે નાખે. અને સાંસદ સાહેબને પણ રજૂઆત કરેલી છે, તો એનો 5 દિવસ થઈ ગયા છે, તો એને હજુ કોઈ નિવારણ આવ્યું નથી.